હેલો ગાઈઝ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઉતારવાની છે કેરી. તો આ આપણા ઘરના આંબાની કેરી છે, પાક પડી ગયો છે અને કેરીની સિઝન આવી ગઈ છે અને હવે તો રસ, રોટલી અને કેરીની ઘણી બધી આઈટમ અલગ અલગ બનાવીને ખાવાની મજા કંઈક અલગ જ હશે. અને કેરી તો મારી ફેવરેટ છે, એટલે હવે મને તો બહુ એટલે બહુ મજા આવવાની છે. કેરી આવી ગઈ છે એટલે. અને આપણી આજે પહેલી ઝાડની કેરી ઉતારવાની શરૂઆત આપણે કરી દીધી છે. તો આજે આપણે ઘણી બધી કેરી મળી ગઈ છે. તો જો આપણે પહેલી આટલી કેરી મળી છે, એકદમ સરસ ઝાડની પાકેલી છે અને આનો ટેસ્ટ તો એટલો જબરજસ્ત છે ને કે શું વાત કરું. તો કેરી મસ્ત આપણે ધોઈ લીધી છે અને આ સિઝનની પહેલી કેરી છે એટલે આપણે પહેલી કેરી લાલાને ધરસી. તો ચાલો, તો આપણે છે ને લાલા માટે મસ્ત ટોકરી તૈયાર કરશી મેંગોની. તો તમે જોઈ શકો છો આપણી એકદમ મસ્ત ટોકરી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણો લાલો પણ એકદમ સરસ તૈયાર થઈને બેઠો છે. તો પહેલી કેરી આપણે લાલાને ધરસી અને આ પ્રસાદનો આપણે રસ બનાવશી અને બધાને ખવડાવશી. તો બધા કરી લ્યો લાલાના દર્શન અને સાથે સાથે આજે કેરી ખાવાની છે. તો ચાલો, આ લાલાને જો પ્રસાદી ધરાઈ ગઈ છે. પછી અમે લોકોએ સાંજે પહેલી વખત લઈ આવ્યા હતા પીળા કલરનું તરબૂચ. અત્યારે જામનગરમાં બહુ ધૂમ મચાવે છે, તો જોઈને અમને પણ ઈચ્છા થઈ ગઈ કે આજે તો પીળું તરબૂચ ખાવું છે. તો ભાઈની બધા લઈ આવ્યા હતા, મેં સાંજે એને કટ કર્યું, કેમ કે આપણાથી રહેવાય તો નહીં જ, જોવું છે અને ટેસ્ટ કરવું છે. ટેસ્ટ એનો સેમ જ છે, કોઈ એવો અલગ ટેસ્ટ નથી, બટ લુક જબરજસ્ત છે ને એમાં બી પણ ઓછા છે. તો તમે જોઈ શકો છો અત્યારે એકદમ મસ્ત લાગે છે પીળા કલરનું તરબૂચ, થોડુંક અલગ એ લાગે છે. અમને ખાવાની બહુ મજા આવી. તો અહીંયા મેં છે ને મસ્ત તરબૂચને કટ કર્યું અને હવે હું તરબૂચને ટેસ્ટ કરીશ. અને મેં તો પહેલાં જ કહી દીધું છે કે તરબૂચનો ટેસ્ટ મસ્ત છે. તો અહીંયા આપણે તરબૂચ ખાવાનું શરૂ કરી દીધું છે. ટેસ્ટ તો એક બહાનું છે, ખાવું જ તું એટલે, અને મસ્ત ટેસ્ટ આવે છે આનો. અમને તો મજા આવી. કોણે કોણે જામનગરમાં પીળા કલરના તરબૂચ ખાધા છે એ મને કહેજો. અમારે તો આવી ગયા અને કહે ને કે ઓલું હતું કેટલા ટાઈમ થયા કે યલો તરબૂચ ખાવું છે, યલો તરબૂચ, તો આજે ઈચ્છા પૂરી થઈ ગઈ. તો ચાલો આગળ શું કરીએ.
શું બનાવો છો બેન?
રીંગણા બટેકાનું શાક.
કોના માટે?
હેલો ગાઈસ, તો છે ને અત્યારે અહીંયા મંદિરે રમવા માટે આવી છે મંડળી, તો આપણે એનું જમવાનું બનાવીએ છીએ ને અત્યારે આપણે બનાવીએ છીએ રીંગણા બટેકાનું શાક, રોટલા, ખીચડી અને કઢી. તો પહેલાં મેં છે ને શાક વઘારી નાખ્યું છે, રોટલા આપણે છેલ્લે કરશી એટલે ગરમ રહીએ. તો અહીંયા આપણે જો રીંગણા અને બટેકા નો વઘાર થઈ ગયો છે મસ્ત, એ પાકી જાય ને એટલે આપણે ખીચડી મૂકી દઈશું. તો અહીંયા આપણી રસોઈ બનવાનું શરૂ થઈ ગઈ છે. આગળ આગળ શું થાય છે એ તમને આગળ જોવા મળશે.
તો અહીંયા બધી તૈયારી શરૂ થઈ ગઈ છે. તો આપણે જોવાનું છે તરગારા.
હેલો ગાઈઝ, તો અત્યારે છે ને આપણે મસ્ત કઢીનો વઘાર દઈએ છીએ. તો પહેલા એડ કરી દીધી છે રાઈ. હવે આપણે એમાં એડ કરશી સૂકા મરચા, બાદિયા અને ધાણા. ધાણાનો વઘાર છે ને કઢીમાં એકદમ મસ્ત લાગતો હોય છે. ઉપરથી આપણે થોડુંક એડ કરી દઈશું જીરું. તો આવી ગયું આપણું જીરું. હવે આપણે ડુંગળીનો વઘાર કરશી મસ્ત. તો અહીંયા છે ને આપણે કટ કરી લીધી છે ડુંગળી. ડુંગળીનો વઘાર કરી અને પછી આપણે સરગવાવાળી કઢી બનાવી છે ને, એટલે આજે આપણે સરગવો એડ કરશું. પહેલાં ડુંગળીને થોડીક વાર પાકવા દે. અને અહીંયા છે ને આપણું શાક જો એકદમ મસ્ત બની ગયું છે. અહીંયા આપણું શાક છે ને રીંગણા બટેકાનું મસ્ત બની ગયું છે. હવે આપણે છે ને એડ કરી દઈશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. એ થોડીક એક પાકે ને એટલે આપણે એમાં એડ કરી દઈશું સરગવો. અને અહીંયા આપણી ખીચડી. અને અહીંયા આપણે ફટાફટ રોટલા બનાવવાના છે, તો સાથે સાથે રોટલા બનાવતા જશે ને કઢીનો વઘારે કરતા જશે. આજે આપણે છે ને એકદમ કાઠિયાવાડી થાળી બનાવીએ છીએ, રોટલા, કઢી, શાક અને ખીચડી.
કેમ આજે બેન ગેસ ઉપર આવી ગયા?
આજે છે ને અમને બહુ મોડું થઈ ગયું છે ને અમારે છે ને આઠ વાગે રસોઈ બનાવીને દેવાની છે ને, એના બદલે અત્યારે કેટલા વાગ્યા તમે જુઓ એકવાર.
અને આ બધું સાફ કોણ કરશે?
એ તો હવે જી ઘરે હશે ને હાજરી કરી નાખશે.
શાક બની ગયું છે, તો આ કોથમીર એટલે રાખીએ કા એડ કરવા માટે ઉપર.
હા, હા.
ઓકે. ઓ શીટ.
એ હવે છે ને આપણે માંડવીના બીનું અધકચરા ખાંડી અને નાખી દેશી, જેનાથી કઢીમાં એકદમ મસ્ત ટેસ્ટ આવશે એનો. તો આ બધા આપણા મસાલા થવા માંડ્યા છે. હવે આપણે થોડીક વાર મસાલાને બધાને પાકવા દેશી. એક કરી દેશી હળદર. ચલો, આવી ગઈ આપણી હળદર. અહીંયા.
હવે આપણે એડ કરી દઈશી લાલ મરચું પાવડર. અને આજે છે ને આપણે બધી બરણી જ લઈ લીધી છે, કેમ કે આજે વાટકી કે નાની ડબ્બી નહીં હાલે, સીધું બરણીમાંથી. લાલ ચટાકેદાર વઘાર. હવે આપણે એડ કરી દઈશી ચણાનો લોટ અને છાશ, એને મિક્સ કરીને આવી રીતે આપણે બેટર બનાવી લીધું છે અને આપણું કઢીનું બેટર છે. હવે મિક્સ કરીને ઉપરથી આપણે એડ કરવાની છે ઘણી બધી છાશ.
અને આ સીટી બેન વાગી ગયા.
સીટી ભેગી છે, બીજી વાગી. ઉડે બહુ છે અત્યારે, શું કામ ઉડે છે ને ખબર નથી. હાલો, હવે એડ કરી દેશી છાશ. ફાઇનલી છાશનો વારો આવી ગયો અને આપણી કઢી તૈયાર નથી થયો, હજી વાર લાગશે. એક મિનિટ, મારો રોટલો.
સીટી બેન વાગવા માટે તૈયાર.
અને અહીંયા જો, અહીંયા આપણો રોટલો.
અને રોટલા ભાઈ પાકી રહ્યા છે.
ત્રણ જણ ગેસ કામ કરે છે, ત્રણ સીટી વાગી ગઈ છે.
અને જો સીટી બેન એ દિવાલ ખરાબ કરી નાખી અમારી.
આ તો બધાના ઘરમાં થતું જ હશે ને, જ્યારે રસોઈ બનતી હશે ત્યારે. સીટી બંધ, ખીચડી બની ગઈ છે, રોટલા પાકવા માંડ્યા છે, સાથે સાથે કઢી હવે મસ્ત ઉકળવા માંડી છે.
તો તમારે ખાવું હોય તો આવી જાઓ બધે.
હવે આપણે એડ કરી દેશી ખાંડ.
તો આપણું કાઠિયાવાડી ભોજન છે તૈયાર. કઢી, ગરમા ગરમ ખીચડી, મરચાં તરેલા, રોટલા અને રીંગણા બટેકાનું શાક. તો આપણું આ જમવાનું તૈયાર થઈ ગયું છે અને સાથે છે મસ્ત ઠંડી ઠંડી છાશ અને મીઠાઈ અને અથાણા. તો આપણી એકદમ સરસ કાઠિયાવાડી ભોજન તૈયાર છે. હવે આપણે બધાને જમવા માટે બોલાવશી અને બધાને જમવાનું આપશી. તો આ હતું આપણું આજનું મેનુ અને હવે બધાને પીરસી દેશી. તો ચાલો,
તો છે ને હવે આપણે બધાને પીરસી દઈએ. તો અહીંયા છે ને મેં બધાને પીરસવાનું શરૂ કરી દીધું હતું. અહીંયા આપણા ગરમા ગરમ રોટલા હતા મસ્ત, અને શાક જો આપણું એકદમ સરસ રસાવાળું. અને અહીંયા મમ્મી છે ને મસ્ત ગરમા ગરમ થોડાક રોટલા બનાવે છે, થોડાક મેં બનાવ્યા, થોડાક હવે એ બનાવે છે. હું બધાને પીરસી દઉં છું અને આપણે બધાને જમવાનું વહેલું આપવાનું છે, કેમ કે એ લોકોને પછી ચાલુ.
બોલ મોગલ માતની જય, વાછરા દાદાની જય, દ્વારકાધીશની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અન્નપૂર્ણા માતની જય.
કાજલી કઢી હતું. માની બનાવી મળે, ભાત થોડો ચડે.
ના, હવે ને ના, ખબર બેસી જાઓ. બે બે બે. ઓલા ભાઈ.
ખાજો ભાઈ નિરાતે. બાય.
તો આપણે બધા લોકોને જમાડી દીધું છે ને એ લોકો બધા અત્યારે ગયા છે તૈયાર થવા માટે ને અહીંયા બેસી ગયા છે લાખામામાં જમવા માટે ને હવે બાકી ઘરના બાકી છે ને એ બધાને જમવાનું છે. તો ચાલો જમી લઈએ મસ્ત મસ્ત દેશી જમવાનું.
હલો બધા વિયારા કેલા. અત્યારે કઢી, માની, બાજરેજી, મરચા, અથાણું, મીઠાઈ, ઠંડી ઠંડી છાશ. હલો બધા વિયારા કેલા.
હેલો ગાઈઝ, બધાને જમાડી દીધું ને હવે વારો આવ્યો છે મારો જમવાનો. તો અત્યારે છે ને હવે આપણે આપણી થાળી તૈયાર કરીએ. તો આજે આપણે ખાવાના છે ખીચડી અને કઢી. તો ચાલો ખાઈ લઈએ. હેલો ગાઈઝ, તો છે ને બધા લોકોએ જમી લીધું છે ને આજે છે ને ઓલી મંડળી રમવા આવે ને જી એ આવી હતી, તો એ બધાનું જમવાનું હતું ઘરે. તો આપણે છે ને બધા માટે જમવાનું બનાવ્યું હતું. જમવાનું બની ગયું, બધાએ જમી લીધું છે અને હવે અમે લોકોએ જમી લીધું છે. હવે આપણે થોડીક વાર જોશી મંડળી અને સાથે સાથે તમને પણ દેખાડશી. તો અત્યારે બધા લોકો રેડી થાય છે અને ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે આગળ જોશી. તો ચાલો.
એ હવે તેલ મલાઈ તેલ પર તેલમાં ભલે. ભાઈ ભાઈ ભાઈ, આવી જાઓ ડાયરો, આવી જાઓ. જોવા મળે બધાનો અમારે આસિયાનો હેલિકોપ્ટર, આસિયાનો હલવો. એ આવીને જો મને મેં પા એ મયુરો રે સકલપુર હાથી મારા એક આવે છે વીર મુસલી એ આવી માના સરોવરમાં નાય જો. એક અસુર આવીને પારે ઉતરો, એ રમતો લીધો રે.
એ તમને એ દેસુબની નામો હેઠા ઉતરો મુને કા આચડા કદમ કરે જા, એ હેઠા ઉતરો મુને કા, એ ચડા કદમ કે જા, એ વાલા હેઠા ઉતરો ને. ઓ એ દીવાનજી, દીવાનજી, એને રે દાવા દાવ જીવનમાં રાત લડિયા રે, એ વનમાં રાત લડિયા, રાત લડિયા. આજ પેલે રે હે પેલે પોરે એ કોડે રાજ રે. ફૂલડામાં છે ને દૂધ, એ દેશ ઘટીએ એળા દૂધ, એ ઠાવું તરો ને કા જડા કદમ ને જા, એ ઠાવું તરો ને.
તો અત્યારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને આના વિડીયો આપણે પાર્ટ ટુમાં જોશી. તો જલ્દી મળીએ છીએ આપણે પાર્ટ ટુમાં. બાય.